માતાજી મિત્રો, I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને આજે રાજસ્થાન જેસલમેર છમ છમની જગ્યા જે છે, છમ હોટલમાં પણ અમે છમ હોટલમાં જ હોલ્ડ કર્યો છે. રાત્રે બહુ જ હેરાન થયા કારણ કે રાત્રે લેટ પહોંચ્યા હતા, કોઈ હોટલ આપી નહીં, મન મન કરીને હોટલ મળી છે. અને તમે જોઈ શકો છો બધા ફ્રેશ બ્રેશ થઈ ગયા છે કમ્પ્લીટ. અને સામેની જગ્યાએ આપણું નાસ્તા પાણી બની રહ્યું છે. અને તમને તો ખ્યાલ છે કે આપણે બહારનું અલાઉડ નથી કરતા, પણ મિત્રો એક મસ્તની વસ્તુ તમને બતાવું. અહીંનું બાથરૂમ જે આવડું મોટું, આવડી મોટી સાઇઝમાં કદાચ તમે જોયું હોય તો ન જોયું હોય તમને બતાવું. જેવું મિત્રો ફૂલ સુવિધા અને લગભગ બહુ મોટું કહેવાય આપણી માટે તો. તમે જોઈ શકો છો પ્યોર દેશી રાજસ્થાની. આમાં તમે ઊભા ઊભા પણ નાહી શકો છો અને બેઠા બેઠા પણ નાહી શકો છો. મતલબ આવી સુવિધા છે અહીંયા. તો આ છે આપણે રોકાણા છે જ્યાં કેમ્પ્સ કહેવાય, બધા ટેન્ટ કહેવાય. સામે કથિરિયા સાહેબ રિકવરી ઓફિસર જે ચા ને નાસ્તો. કથિરિયા સાહેબ જય માતાજી. તમે જોઈ શકો છો સામેથી. હા, પણ આમાં શરદીના મોસમમાં આવો તો બેસ્ટ રહેશે, કારણ કે અત્યારે અમે થોડાક અલગમાં આવ્યા છીએ, પણ મજા આવશે. આપણી સાથે બનારો. આગળ આગળનો નજારો હું તમને રાજસ્થાનનો, જેસલમેરનો વગેરે વગેરે દેખાડું છું. જય માતાજી મિત્રો, તો જોઈ શકો છો તમે ફાઇનલી ચા બની ગઈ છે.
જય માતાજી.
યથાશક્તિ પ્રમાણે અમારે મનીષભાઈ જેવું પૌવા પણ બનાવ્યા છે. અને આ આપણો શુદ્ધ દેશી નાસ્તો.
જય માતાજી.
જય માતાજી. આપણી જગ્યા જ્યાં રોકાણા છે ત્યાં તમને ખ્યાલ છે કે બહારની વસ્તુ આપણે અલાઉડ નથી કરતા. માતાજી મિત્રો, તો ફાઇનલી નાસ્તો કરવા બેસી ગયા છે. ગરમા ગરમ થેપલા, બટેટા પૌવા, આ ચોટલી,
હાલો પૌવા ખાવા,
ચા. ફાઇનલી અમે નાસ્તો કરી ચૂક્યા છીએ અને હવે જેમ બને એમ થોડુંક આગળનું કુલધારા તરફ આપણે વધીશું. પણ એક તમને કહેવા માગું છું કે ઓફ સિઝનમાં કે ગરમીની સિઝનમાં આવવાનો આગ્રહ ઓછો રાખો. શરદીની સિઝનમાં આવો તો અહીંનો આનંદને તમને મજા પણ મળશે, કારણ કે અત્યારે એટલો તાપ પડી રહ્યો છે કે એસી પણ કામ નથી દઈ રહ્યું. પણ અમે તો અમારા એક કામથી આવ્યા છીએ એટલા માટે તમને કહેવું જરૂરી હતું. તો જોઈ શકો છો આપણી ગાડી અહીંયા છે, અહીંયા છે ને અહીંયા છે. અને આપણે જેસલમેર રાજસ્થાન આપણે અહીંયા રોકાણા છીએ. મસ્ત જગ્યા. અને નાસ્તા પાણી કરીને હવે આપણે જઈ રહ્યા છીએ કુલધારા, કે જેનો ઇતિહાસ બહુ મોટો છે, લાંબો છે, પણ ત્યાં જઈને હું તમને જણાવીશ. જોઈ શકો છો રાજસ્થાનની ભીની રેગિસ્તાન. માતાજી મિત્રો, તો જઈ રહ્યા છીએ કુલધારા ને તમે જોઈ શકો છો મેં રાજસ્થાનમાં ટી શર્ટ બનાવડાવ્યું. આ છે મારા ગોલ્ડી બાપુ, આ છે મારા વાઈફ. ગોલ્ડી બાપુની મુલાકાત તમારે બાકી છે, પણ હું ઘરે પહોંચીશ એટલે ગોલ્ડી બાપુની મુલાકાત કરાવીશ. અને એમ સમજો ને કે ગોલ્ડી બાપુ વગર અમારી જિંદગી અધૂરી છે. અને તમે જોઈ શકો છો ગોલ્ડી બાપુનો ફોટો પણ અમારી દરેક ગાડીમાં હોય છે. શકો છો મિત્રો કે અમારા સ્પીડના કાંટા ઉપર પણ ગોલ્ડી બાપુનો ફોટો છે. અને પછી જ અમે ગાડી સ્ટાર્ટ કરીએ છીએ. તો આ છે ગોલ્ડી બાપુ, પણ રૂબરૂ તમને હું મળાવીશ. તો તો નીકળી ગયા છે કુલધારા માટે. કુલધારાનો ઇતિહાસ કંઈક એવો છે કે ત્યાં હાલ સરકારી ગવર્મેન્ટનો પહેરો છે કે અંદર અલાઉડ રાતના નથી કરતા, કે ત્યાં એ રીતનું કાંઈ થાય થાય છે એવું માન્યતા છે. જો કે આપણે વસ્તુમાં માન્ય નથી કરતા, પણ ત્યાંની જગ્યા, ત્યાંના મકાનો જે પહેલાં રહેતા અને કાંઈ દુકાળ પડ્યું હતું, એક્સ વાય ઝેડ જે કાંઈ હતું, બહુ આપણને જેટલો ઇતિહાસ ખ્યાલ છે એટલા માટે. પણ રાજસ્થાનની ભીની ધરતી તમે જોઈ શકો છો મિત્રો. અને કુલધારા માટે અમે ઓલરેડી નીકળી ગયા છીએ. અને રાજસ્થાન માટે મારે ગાવું હોય તો પધારો મારે દેશ, પધારો મારે દેશ વાલમિયા.
વાહ ભાઈ વાહ.
જોઈ શકો છો મિત્રો તમે, આગળ આવશે. હા, અહીંયા એવું એવી ટૂંકમાં એ રીતનું બનાવેલું હોય છે, શું હોય એ નથી ખ્યાલ આપણને. એમની અંદર બી માણસ રહે છે. અને તમે જોઈ શકો છો. અને જેમ મેં તમને કીધું, અત્યારે અમારે ફૂલ એસી શરૂ છે.
જોઈ શકો છો તમે. તો શરદીની મોસમમાં જ આવો અહીંયા, ગરમીની મોસમમાં ન આવવું, કારણ કે બહુ તાપ પડી રહ્યો છે. અને બન્યા રહો અમારી સાથે, તમને કુલધારાનો નજારો બતાવું છું. જો કે એક્ઝેક્ટ બે વાગ્યા છે અને ફૂલ ગરમી અને તાપ છે, છતાં પણ તમારી માટે જાન કુરબાન છે. જોઈ શકો છો મિત્રો તમે, આ છે એકદમ રિયલ અને ઓરિજિનલ સીન રાજસ્થાન. જો કે વરસાદ પડ્યો છે એટલે થોડા થોડા લીલા ઝાડવા છે, અંદર રેતી પણ છે અને લાજવાબ, જબરદસ્ત, જિંદાબાદ, શાનદાર જોઈ શકો છો, અતિ સુંદર. અહીંયા અમારા ગોલ્ડી બાપુ પણ છે. જોઈ શકો છો તમે કે રસ્તો થોડો ખરાબ છે અને પાણા મેકવા પડે છે, કારણ કે આપણી હોન્ડા સિટી છે જે એ થોડીક નીચે આવે અને નીચે અડી જાય અને ઈજા થાય એટલા માટે. આ છે કુલધારાનો રસ્તો. કદાચ અમે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા બીજા રસ્તે ચડી ગયા છીએ. મેપમાં રસ્તો બતાવ્યો તો પણ મેન રસ્તો છે તે રસ્તે નથી ચડ્યા, જૂના રસ્તે ચડી ગયા છે એવું મને લાગે છે. તમે જોઈ શકો છો. થોડાક રસ્તાએ આપને હેરાન કરી રહ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, અંત ભલા તો સબ ભલા. અમે ધીમે ધીમે હાલી જઈએ, ચાલી જ રહે છીએ ગાડી લઈને. અને મિત્રો આ તમે જોઈ શકો છો, નાના નાના હતા ત્યારે આપણા પ્રાઇમરી સ્કૂલ, પ્રાથમિક શાળાના શિક્ષક આપણને પ્રવાસ ઉપર લઈ આવતા, ત્યારે આપણે આને અન બહુ ઝાઝા નામ આપતા અને ત્યારે આને જોઈને પણ આનંદ આપણને અનુભવાતો, મહેસૂસ થતો. પણ બાળપણ ને બચપન તો બચપન છે યાર, શું કરીએ, જેમ મોટા થઈએ એમ જવાબદારી વધતી જાય છે. પણ કાંઈ નહીં, જિંદગીમાં ક્યારેય હાર ન માનવી, આગળ વધવું ને આગળ વધવામાં આવે. ફાઇનલી પાંચ મિનિટનો રસ્તો દેખાડે છે.
કાંઈ વાંધો નહીં, બન્યા રહો અમારી સાથે, મજા આવશે. તો મેપ દ્વારા એવું બતાવવામાં આવે છે કે કુલધારા એક્ઝેક્ટ તમે પહોંચી ગયા છે, પણ અમે આને પહેલાં આવ્યા હતા તો એ કુલધારા મોટું ગામ છે અને જૂના બહુ જૂના મકાનો છે. તો એ અહીંયા ટૂંકમાં અમે મેપમાં જો અવળા રસ્તે સડી ગયા હતા ફાઇનલી અહીંયા મેપે, અને ખરેખર કે ખુદ પર ઓલું રાખવું, મેપ નવ્વાણું ટકા તમને રસ્તો બતાવે પણ એની બી અમુક લિમિટ હોય એને પૂરી થઈ જાય ત્યારે એ બી ઊભું રહી જાય છે. તો અત્યારે અમે જોઈ શકો છો, કારણ કે રોડ રોડ માર્બલ સોરી ડામર રોડ જ આવતું નથી મેપમાં પણ નહીં. તો હવે ચાલીને જઈએ છીએ કે આગળ ક્યાંય રોડ જો આપણને મળી જાય તો આપણે કુલધારા સુધી પહોંચી શકીએ. ચાલીને તો જઈએ પણ ગાડી નથી જઈ શકે એમ, રસ્તો બહુ ખરાબ છે, તમે જોઈ શકો છો. રસ્તો ગોતીએ છીએ અને ખરેખર ખુદ પર થોડોક વિશ્વાસ રાખવો, મેપ ઉપર નિર્ભર ન રહેવું. અને આ મેપે અત્યારે આપણને ઊભા રાખી દીધા છે. એક ગાડી પાછળ આવે છે, બે ગાડી તમે જોઈ શકો છો. કાંઈ નહીં, રસ્તો મળી જશે, હિંમત નો હારો. जा रहे हो आप?
हाँ जी, हम तो ये गांव ये गांव
कहाँ तक जा रहे हो? अरे दे तीन घंटे से यहाँ पे घूम रहे हैं।
इधर नहीं रास्ता मिलेगा भाई साहब, आगे
मैप के मैप के अंदर से
अरे नेट है, ये सीधा बताओ, नेट नहीं जाओ।
बिल्कुल बंद है, आगे बिल्कुल रास्ता बंद है, आपकी गाड़ी नहीं निकलेगी
ऐसा है,
हाँ, ये चुरा है, पानी पानी
बाइक के लिए, आगे रास्ता बंद है गाड़ी।
कोई मैप के भरोसे नहीं चलना है ना।
बुआ।
ये इसके ऊपर मत चलो,
ये सीधा सीधा रोड चढ़ जाओ, रोड चढ़ पछे
हाँ,
मेन रोड पर चढ़ो,
मेन रोड ले लो, मेन रोड से आगे ढलाई हसे, फिर ये रास्ता पक्का हसे।
वहां से KULDHARA आएगा।
हाँ, वो सीधा KULDHARA जाएगा।
ओके ओके ठीक है, चलो तो ધન્યવાદ ભાવ.
मेन रोड पर ही है KULDHARA मेन।
માતાજી મિત્રો, તો મેપના ભરોસે આજે રહ્યા, એમાં ઓલરેડી હજી ત્રણ કિલોમીટર એક રોડ ડામર બતાવે છે પહોંચવામાં. ગાડીને પણ થોડોક હોલ્ડ આપવો પડ્યો, બહુ ગરમ થઈ ગઈ છે ગાડી પણ, અને માન માન કરીને આ રસ્તે અહીંયા બહાર નીકળ્યા છીએ. તો કહેવાનો અર્થ એ છે કે અહીંના લોકોને એક બે જે સામા મળ્યા એનું એવું કહેવાનું થયું હતું કે તમે અહીંના જીપીએસ મેપના ભરોસે ન રહેતા. તો નમ્ર વિનંતી મારી પણ છે કે તમે કોઈ પણ આવો તો મેપના ભરોસે અહીંયા ન ચાલતા, કારણ કે મેપ અમને લગભગ બેથી અઢી કલાકથી આ રણની અંદર ગુમાવી રહી છે અને એક્ઝેક્ટ લોકેશન નથી બતાવતી. તો આખરે અમને બે ત્રણ જણા મળી ગયા અને એમને એમણે કીધું કે આગળથી રોડ લ્યો. પછી એક બીજા એક માણસ મળી ગયા સારા હતા, એમણે પણ રસ્તો દીધો છે. તો હવે ત્રણ કિલોમીટર રોડની દૂર છે, એ પછી કુલધારા આપણે પહોંચ્યું.
તો થોડુંક ખુદ પર વિશ્વાસ રાખો. અને હા, રસ્તા તો આવા આવે જ, ચડાવ ઉતારવાળા, પણ હિંમત ન હારો. જય માતાજી, બન્યા રહો, જલ્દી જ કુલધારા આપણે મળશું. તમારું શું કહેવું છે?
ફૂલ તડકો હે.
આ જે લોકેશને આપણને દગો દીધો.
કુલધારામાં લોકેશનમાં કોઈ દી અવાય નહીં ભાઈ, લોકેશન છોડીને.
ઓકે, હાલો, તમારું રિકવરી સાહેબ શું કહેવાનું છે?
લોકેશન માટે અવાય જ નહીં.
અચ્છા સાહેબ, તમારું
રસ્તામાં આવે એમને પૂછીને.
લોકેશન ઉપર હલાય જ નહીં, મેપ ગમે ત્યારે ખોટું બોલે.
તમારું શું કહેવાનું છે?
ગૂગલ ખોટું છે.
તમારું શું કહેવાનું છે?
લોકેશન ઉપર ભરોસો નહીં કરવાનો.
અચ્છા, એ ભાઈ, તમારું શું કહેવાનું છે?
ગૂગલ મેપ દ્વારા કોઈ દી પગે લાગી હવ ને આવતા નહીં, અમને તો ગોટાળે ચડાવી દીધા હતા અહીંયા.
તમારું
કુલધારા જાના હે.
दो किलोमीटर, ये दो किलोमीटर जैसे नदी आती है ना, पार होते है इस साइड
किशोर जंगल में उतरना है।
દો કિલોમીટર.
अरे वो सामने रास्ता जाए, वो टंकी पड़ी है सामने।
हाँ,
वो भूतिया गांव है वहीं, हो वो सब खंडर पड़ा है वहीं। ઓકે,
क्योंकि हम इधर से अंदर से तो आए और टंकी से अंदर रास्ता।
ઓકે, તો મિત્રો સહી બાત હે, આ ફાઇનલ છે કુલધારા બે કિલોમીટર. ચાલો તો હવે પહોંચીએ કુલધારા. માતાજી મિત્રો, તો ફાઇનલી પછી ટેરિંગ મારે મારી હાથમાં જ લેવું પડ્યું, કારણ કે બહુ રસ્તો ખરાબ હતો. અને હવે દો કિલોમીટર બે કિલોમીટર દૂર છે, તો પહોંચીએ કુલધારા ફાઇનલી અને તમને બતાવું KULDHARA.
जरूर पधारना कुलधरे।
KULDHARA, हाँ,
ये हॉन्टेड विलेज है, बहुत पुराना गांव है, करीब चार सौ साल पहले का है।
और जीपीएस के भरोसे।
जीपीएस के भरोसे मत चलना, किलोमीटर देख के चलना, ठीक है।
ओके ओके, धन्यवाद, राम राम, जय बाबा।
राम राम साहब।
तो देखा मित्रों, आपने यहाँ के जो Guide थे और जो कुलधारा के अंदर पर पर्सन का तीस रुपया और गाड़ी का पचास रुपया।
Local guide.
मैं भी इसके साथ हिंदी बोलने लगा, ગુજરાતી બોલું છું ભાઈ. એક જણાના ત્રીસ રૂપિયા અને ગાડીના પચાસ રૂપિયા. પણ એનું પણ એવું કહેવાનું હતું કે જીપીએસના ભરોસે ન રહેતા, જૂનું લોકેશન છે. પ્લીઝ નમ્ર વિનંતી છે સરકારને ને સેટેલાઇટને કે આવી રીતે માણસો બહુ હેરાન થઈ રહ્યા છે. જે બી સામા મળ્યા બધાનું એવું જ કહેવાનું છે કે કુલધારા ક્યાં છે, કુલધારા ક્યાં છે, બધા ફરી ફરીને જ આવે છે. પણ કાંઈ વાંધો નહીં, અંત ભલા તો સબ ભલા. રો તો આખિરકાર પહોંચી પહોંચી ગયા છીએ અમે લોકો, જોઈ શકો છો.
જય માતાજી, પહોંચી ગયા છે.
જય માતાજી. કુલધારા વોન્ટેડ ગામ તરીકે ઓળખાય છે અને એવું કહે છે કે અહીંયા ભૂત ને એવું બધું થાય છે, પણ I not believe, આપણે એમાં નથી માન્ય કરતા. પણ સારો છે નજારો અને બહુ જૂના એ વખતના મકાનો છે. તો ચાલો તમને દેખાડીએ.
જોઈ શકો છો મિત્રો કુલધારાનો નજારો. આ જૂના અહીંયા એક ગાઈડ મળ્યો, તેણે અમને કીધું કે પાંચસોથી સાતસો વર્ષ જૂના મકાન છે. અમને કલર કરીને રિનોવેશન કરી કરીને ટકાવી રાખ્યા છે. જોઈ શકો છો મિત્રો. તો શું વાત છે, શું નજારો છે જે સમયમાં જે માણસો અહીંયા રહેતા હશે. નહીં ટેકનોલોજી, નહીં મોબાઈલ, નહીં બીજી કંઈ સુવિધા, પણ શાંતિ આનંદ હતું. તમે જોઈ શકો છો. એવું કહેવામાં આવે છે કે રાતોરાત આ ખાલી કરી અને નીકળી ગયા હતા, એવો ઇતિહાસ એ છે. હું તમને ઉપરથી નજારો દેખાડું. આ અમારું ચારસો એકતાલીસ ગ્રુપ છે મિત્રો, જોઈ શકો છો તમે કુલધારા. મિત્રો, તો આ છે કુલધારાની બોર્ડર અને ચારસો એકતાલીસ ગ્રુપને એવું કહેવાનું છે કે ગરમી તો ફૂલ છે, તાપય ફૂલ છે, પણ ઠંડુ નથી પીવું ને ચાય નથી પીવી, કાવી પીવી છે.
આમ આમ કરે, આમ ખાલી એમના પાડી લીધો.
કાવી એટલે એમાં દૂધ ન હોય, બાકી બધું હોય.
મારા ફોટો
તો બતાવું તમને આજે કાવી. સામાન બી અમારો સાથે જ અમે રાખીએ છીએ. જય ગિરનારી. રેડી. તો મિત્રો કાવીની શરૂઆત થઈ ચૂકી છે.
ના.
મિત્રો, કાવી એનો કલર ને રંગ પકડવા લાગી છે. છો મિત્રો, કાવી ઉફાણા લઈ રહી છે. હા, તો ફાઇનલી કાવી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને આ કપ છે બધા.
હાલો ઠલો હમણાં. બસ કહીજો જ્યારે.
તો તો કાવી આપણી તૈયાર થઈ છે થઈ ગઈ છે અને હવે આપણે એક ચુસ્કી મારીએ.
કેટલા બાકી રહ્યા હવે?
ફૂલ મજા, કાંઈ ઘટે નહીં. ફાઇનલી કુલધારાનું તમે જે કાંઈ જોયું અને અમારાથી જેટલી બનતી કોશિશ થઈ એટલી તમારી માટે, પણ આજે બહુ એટલે બહુ થાક પણ લાગ્યો છે, કારણ કે રસ્તાએ અમને બેથી ત્રણ કલાક લગાતાર હેરાન કર્યા. તો હવે કુલધારાથી આપણે નીકળી ગયા છીએ, જાશું અમારી સમછમ હોટલ ઉપર, કેમ્પ્સ ઉપર. ત્યાં જઈને ફ્રેશ થશું, રિલેક્સ થશું, આરામ કરશું. આવતીકાલે એક નવા વ્લોગ સાથે અને એક નવી જગ્યા સાથે ફરીથી તમે અને અમે બંને ભેગા થશું. ત્યાં સુધી વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સારી કમેન્ટ કરો. તો મળશું એક નવા વિડીયો, નવી જગ્યા, નવા ધર્મ સ્થળ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ. બનારો ચારસો એકતાળીસ ગ્રુપ સાથે, મજા આવશે.